સુરતના ગોડાદરા વિસ્તારમાં તબીબ પર ગઈકાલે સાંજે એસિડ એટેક કરવામાં આવ્યો હતો અને આ ઘટનાની ગંભીરતા જોતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી. જોકે આરોપીની પૂછપરછ કરતા તેણે પત્ની અને તેમના ભાઈની પત્ની વચ્ચે છેલ્લા 8 વર્ષથી ચાલી રહેલા કૌટુંબિક ઝઘડા માટે દેરાણી જેઠાણીના ઝઘડામાં ભાઈની પત્નીનો ભાઈ આ ઝઘડો કરવા આવતો હોવાથી અને અદાવત રાખી તેમના પર એસિડ એટેક કર્યા હોવાની કબૂલાતના પગલે પોલીસને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી પ્રિયંકા મેગા સિટી ખાતે આવેલી સોસાયટીમાં સાઈ ક્લિનિક આવેલ છે અને આ ક્લિનિકમાં તબીબ તરીકે શામજીભાઈ જાદવ બલદાણિયા અહીંયા કામ કરે છે. જોકે ગઈકાલે સાંજે 7:30 કલાકે એક વ્યક્તિ તેમના પર એસિડ ફેંકી અને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જોકે ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી તબીબને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો પણ બનાવી હતી અને આ ગુનામાં સુરતના બોમ્બેના માર્કેટ નજીક સીતારામનગર સોસાયટી ખાતે રહેતા 49 વર્ષીય ધીરુભાઈ પવાર નામના વ્યક્તિની ધરપકડ કરી હતી. જોકે પકડાયેલા આરોપીની પૂછપરછ શરૂ કરતા આરોપીએ કબૂલ્યું હતું કે તેમની પત્ની અને તેમની પત્ની એટલે કે દેરાણી જેઠાણી વચ્ચે કૌટુંબિક બાબતે છેલ્લા 8 વર્ષથી ઝઘડો ચાલી રહ્યો છે અને આ ઝઘડો કરાવનાર અન્ય કોઈ નહીં પણ તેમના ભાઈની પત્ની ગીતાબેનના ભાઈ શામજીભાઈ બલદાણિયા છે, જે તેમના બેન અને આરોપીની પત્નીના દેરાણી થાય છે. આ વચ્ચે ઝઘડો કરાવનાર મુખ્ય વ્યક્તિ હોવાની અદાવત રાખી ગઈકાલે નજીકની દુકાનમાંથી એસિડ લઈ અને તેમની હોસ્પિટલ ખાતે પહોંચી તેમના પર એસિડ એટેક કર્યો હતો. જો કે આરોપીની કબૂલાતના પગલે પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે 7:30થી લઈને 8 વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે 49 49 વર્ષની ઉંમરના છે અને B 125, Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની, બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા 8 વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.